નમસ્કાર મિત્રો, WORLD INBOX એકેડમી ભાવનગર શાખા પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં જ જે વિદ્યાર્થીઓએ 12મું ધોરણ પાસ કર્યું હોય અથવા તો કોલેજમાં પ્રવેશ મેળવ્યો હોય, આવા તમામ વિદ્યાર્થીઓ માટે સરકારી નોકરી મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે આપણા ભાવનગર શહેરની સૌથી શ્રેષ્ઠ એકેડમી એટલે WORLD INBOX એકેડમી. અને આ એકેડમી ખાતે વર્તમાન સમયમાં સ્પેશિયલ જનરલ બેચનો અભ્યાસ શરૂ થઈ ચૂક્યો છે, જે વર્ગ 3ની વિવિધ પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને અલગ અલગ વિષયોનો અહીંયા અભ્યાસ કરવામાં આવે છે. દોસ્તો, અહીંયા તમને ગાંધીનગર WORLD INBOX એકેડમીની બેસ્ટ ફેકલ્ટી ટીમ પણ મળશે, સાથોસાથ તમને બેસ્ટ મેનેજમેન્ટ મળશે, ડેઇલી ટેસ્ટ મળશે અને તમારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે જરૂરી જેટલા પણ પુસ્તક, મટીરિયલ, સાહિત્ય છે એ પણ આ એકેડમી તમને નિઃશુલ્ક રીતે ઉપલબ્ધ કરાવશે. આ ઉપરાંત મિત્રો, સમયાંતરે જે નવી નવી ભરતીઓ આવતી હોય એ અંગેના સેમિનાર, મોક ટેસ્ટ અને માર્ગદર્શનનો સમાવેશ પણ આપણી આ બેચમાં થાય છે. તો મિત્રો, અન્ય કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા અચૂકપણે WORLD INBOX એકેડમી ભાવનગરનો સંપર્ક સાધો. અહીંયા આવો, એના ડેમો લેક્ચર્સ ભરો અને પછી તમારી કારકિર્દી અને અગત્યના ભવિષ્યનો નિર્ણય લો. વધુ માહિતી માટે નીચે આપેલા નંબરનો સંપર્ક સાધો. Thank you.